નમસ્કાર મિત્રો, ધોરણ દસ ગુજરાતી (પ્રથમ ભાષા)ના પ્રશ્નપત્ર પરિરૂપની વિગતો આપની જાણકારી માટે રજૂ કરવામાં આવે છે. સમય ત્રણ કલાક, ગુણ એંસી. નોંધ: આ પરિરૂપ વિદ્યાર્થીઓ, શિક્ષકો, પ્રાસનિકો, મોડરેટર્સ વગેરેના માર્ગદર્શન માટે છે. જે તે વિષયોના પ્રાસનિક તેમજ મોડરેટર્સને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના બૃહદહાર્દ ઉદ્દેશને સુસંગત રહી પ્રશ્નપત્રની સંરચના બાબતે ફેરફાર કરવાની છૂટ રહેશે. ગુજરાતી પ્રથમ ભાષાના પરિરૂપમાં હેતુઓ પ્રમાણે ગુણભારની વિગતો નીચે પ્રમાણે છે. જ્ઞાન ઓગણત્રીસ ગુણ, સમજ સોળ ગુણ, ઉપયોજન દસ ગુણ, ઉચ્ચ વૈચારિક કૌશલ્ય જેમાં સંયોજન અને વિશ્લેષણના ચાર ગુણ, અનુમાન અને મૂલ્યાંકનના એકવીસ ગુણ છે, કુલ એંસી ગુણ છે. ગુજરાતી પ્રથમ ભાષાના પરિરૂપમાં પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર. હેતુલક્ષી પ્રશ્નો, પ્રશ્નોની સંખ્યા ચોવીસ, કુલ ગુણ ચોવીસ. અતિ ટૂંક જવાબી પ્રશ્નો, પ્રશ્નોની સંખ્યા સોળ, કુલ ગુણ સોળ. ટૂંક જવાબી પ્રશ્નો છ પ્રશ્નો છે, જેના આઠ ગુણ છે. લાંબા પ્રશ્નો, પ્રશ્નોની સંખ્યા નવ, કુલ ગુણ ચોવીસ. નિબંધ પ્રકારના પ્રશ્નો, પ્રશ્નની સંખ્યા એક, કુલ ગુણ આઠ. કુલ મળીને છપ્પન પ્રશ્નો અને એના એંસી ગુણ છે. ધોરણ દસ ગુજરાતી (પ્રથમ ભાષા)ના પ્રશ્નપત્ર પરિરૂપમાં વિભાગ પ્રમાણે ગુણભાર. વિભાગ એ ગદ્ય વિભાગ વીસ ગુણ, વિભાગ બી પદ્ય વિભાગ વીસ ગુણ, વિભાગ સી વ્યાકરણ વિભાગ વીસ ગુણ, વિભાગ ડી અર્થગ્રહણ લેખન વીસ ગુણ, કુલ એંસી ગુણ. પ્રશ્નપત્રના વિભાગ દીઠ ગુણભાર. વિભાગ એ ગદ્ય વિભાગ. અ એમાં પ્રશ્ન એકથી ચાર, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, જેના ચાર ગુણ છે. બ પ્રશ્ન પાંચથી આઠ, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના ચાર ગુણ છે. ક પ્રશ્ન નવથી દસ, આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ બે ગુણ છે. ડ પ્રશ્ન ક્રમાંક અગિયારથી તેર, આપેલ પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. ત્રણ પ્રશ્નોમાંથી કોઈપણ બેના ઉત્તર લખવાના છે. દરેકના બે ગુણ છે અને કુલ ચાર ગુણ છે. ઈ પ્રશ્ન ચૌદથી સોળ. આપેલ પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. ત્રણ પ્રશ્નમાંથી કોઈપણ બેના ઉત્તર લખવાના છે. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ ગુણ છે. આમ વિભાગ એ, જેના કુલ ગુણ વીસ છે. વિભાગ બી, પદ્ય. અ પ્રશ્ન સત્તરથી વીસ. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. કુલ ચાર ગુણ છે. બ પ્રશ્ન એકવીસથી ચોવીસ. આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના ચાર ગુણ છે. ક પ્રશ્ન પચીસથી છવ્વીસ. આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના બે ગુણ છે. ડ આપેલ પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો, જેમાં પ્રશ્ન ક્રમાંક સત્યાવીસથી ઓગણત્રીસ છે અને ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્નના ઉત્તર લખવાના થાય છે. દરેકના બે ગુણ છે અને કુલ ચાર ગુણ છે. ઈ આપેલ પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન ક્રમાંક ત્રીસથી બત્રીસ, જેમાં ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. દરેકના ત્રણ ગુણ છે, કુલ છ ગુણ છે. વિભાગ સી, વ્યાકરણ. પ્રશ્ન ક્રમાંક તેત્રીસથી બાવન. માગ્યા પ્રમાણે વ્યાકરણના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ છે, કુલ વીસ ગુણ છે. જેમાં જોડણી, સંધિ, સમાસ, જોડણી ભેદે અર્થભેદ, અલંકાર, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય, સમાનાર્થી, સંજ્ઞા, રૂઢિપ્રયોગ, કહેવત, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિરોધી શબ્દ, વાક્ય રૂપાંતર, તળપદા શબ્દો, વિશેષણ, ક્રિયા વિશેષણ, ધ્વનિ શ્રેણી, પ્રેરક ભાવે વાક્ય રચના, છંદ ઓળખાવો, છંદનું ઉદાહરણ અથવા બંધારણ, આવા કુલ વીસ પ્રશ્નો પૂછાશે. વિભાગ ડી, અર્થગ્રહણ, લેખન સજ્જતા. અ આપેલ પંક્તિઓનો અર્થ વિસ્તાર, બેમાંથી કોઈ પણ એક, જેના ચાર ગુણ છે. બ પ્રશ્ન ચોપન, આપેલ વિષય પર આશરે સો શબ્દોમાં અહેવાલ લખો, જેના ચાર ગુણ છે. ક. પ્રશ્ન પંચાવન, આપેલ ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો, જેના ચાર ગુણ છે. ડ. પ્રશ્ન ક્રમાંક છપ્પન, આપેલ મુદ્દાના આધારે આશરે બસો પચાસ શબ્દોમાં નિબંધ લખો, ત્રણમાંથી કોઈપણ એક નિબંધ, જેના આઠ ગુણ છે. ગુજરાતી પ્રથમ ભાષાનું નમૂનાનું પ્રશ્નપત્ર બોર્ડની website W W W dot G S E B dot ORG પર મૂકવામાં આવેલ છે. ધોરણ દસની પરીક્ષા આપનારા તમામ વિદ્યાર્થીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.